નયનભાઈ અત્યારમાં આ નયન
સંભારો હાથનું કા અથાણું કહેવાય. આ તો આ બગીચો જો પાઈ દીધો છે, હજી જો પાણી ભર્યું છે, પણ દવા નથી. આમ જઈ કરી પગ મીંડો પસાડવા.
નયનભાઈ જો, નયનભાઈ અત્યારમાં આ નયન નયનભાઈ જો અમારે અત્યારમાં એને ટેપણું ઉપાડે. હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં? તો બસ મજામાં જઈશું. તો ભોળાનાથના દર્શન કરવા ગયા અને હવે આપણે સીધું જવાનું. આજ સાત દસ દિવસથી આપણે કંઈ નહોતા હીરામ જતા, તો હવે આજે હીરામ જવાનું છે, કારણ કે હવે હાવ હાવ રાગે આવી ગયું છે, એટલે ખોટું રાગે આવી ગયું છે અને અત્યારે કાંઈ કામ હોય નહીં વાડીનું, તો ખોટું આપણે ઘરે બેહવું એના કરતાં હવે જે કામ થયું એટલે આપણે હીરામાં આજે જવાનું છે. તો હવે આજે જવું છે હીરામાં. અને અમારા રોશનીબેનને જો કે બહુ જે રાગે નથી, એને અત્યારમાં દવા પાઈ દીધી હતી, જે સૂતી છે જો કાને દીદી, અમારા રોશની દીદી જો અત્યારમાં સૂતી છે, કરવાની છે સાયો ખાટલો નાખી દીધો તો સૂતી છે. અને આ બાજુ ને એના મમ્મી.
જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજ તમારે કામે જવાનું છે નહીં?
તે હવે આ તો જવું પડશે ને કામે. કેટલા દિવસથી નથી જતો, દસ દિવસથી નથી જતો, ફીરીને ફેર્યા સૌ, કારણ કે મજા હતી ને શું કરવું.
હા, હવે એકદમ રાગે ને
હાવ હાવ લાગે હવે, એકદમ લાગે હવે. તો વાસણ ઉટકી નાખે, વાસણ ઉટકી નાખે એમ ને.
જો ભૈયા જાવ ઉટકી નાખ્યા, પણ આ તમે દૂધ ભરાવીને અત્યારે બવણિયું લાવ્યા, મારે રોજ બે વાર ઉટકવા પડે.
હા, દૂધ ભરા આપણે દૂધ દૂધ ભરાવા જઈએ એટલે બાવણી હોય બેઠ્યું તો એ ઉટકવાનું બાકી હતા, એ મને તો ઉટકવા દો. અને આપણે ઢોર તો બારા બાંધ્યા છે, એને આપણે હવે સવારમાં બારા ફેરવવાનું કે એવું કાંઈ હોય નહીં. નીણ મેં સવારમાં નાખી દીધું હોય અને એને અત્યારે તો ધરાઈને ઊભા છે. અને આ બધું અમારે નૈયરની કાંઈક સેતુરી મળ્યા છે ઉતારવા, સેતુરી મળ્યા છે ઉતારવા. તો હાલો હવે થઈ ગયું છે મોડું અને હવે જવું છે હીરામાં. કા ટિફિન થઈ ગયું છે?
ભરી વાળું હોય અગિયાર સુધી હોય.
ટિફિન ભર્યું એવું છે, વહેલું વહેલું ભરી વાળ્યું છે.
વહેલું ફરી વાળું, પણ તમારે આ ઢોરનું બોરનું બધું કરવાનું હોય એટલે થોડુંક મોડું.
હમ તો હાલો હવે જવા દઈશું હીરામાં કા.
તો આપણે જો બધું ઘર કામ કરીને અને આપણે પડામાં આવતા રહ્યા છીએ. અહીંયા કૂવો છે ત્યાં આવી ગયા છીએ. થોડુંક અહીંયા થોડુંક કામકાજ કરવાનું છે, તો હું નયન બે આવ્યા છીએ. કા નયન? કા આપણે જો આ બધું આ બાજુ આ ક્યાં દંડા ને બધું પડ્યું છે, આ બધું એ કાંઈક થોડું ઘણું હમું નમું કરવાનું છે. એટલે આપણે આવી ગયા છીએ અહીંયા કુવે અને મસ્તીના ગુંદા હતા ને મોટા મોટા થઈ ગયા છે. સંભારો થાય ને અથાણું થાય ને એવા થઈ ગયા છે. હા, મૂકી દે. અમાર નયન જો હું પડામાં આવું ને એટલે એ હારો હારે જ વય જ તે. જો આવા ગુંદા થઈ ગયા છે આવું. કા નયન? સંભારો થાય ને અથાણું થાય એવા થઈ ગયા. સંભારો હાથનું કા અથાણું કહેવાય હાથનું, અમારે નયન એવું બોલે. હાલો તો આપણે થોડુંક ઘણું કામ છે એ પતાવી દેવી, પછી વયા જવી ઘરે, કારણ કે તડકો બહુ છે અત્યારે. તો આપણે અહીં લીમડા નીચે ઝાડવા છે ત્યાં ઊભા રહી ગયા છે એટલે ખબર ન પડે કેટલો તડકો છે. કા નયન? અમાર નયનને જો કામકાજ ચાલુ હતું કરી દીધું છે. કા હે હાલો હવે હજી તો આવ્યા છે, ના જવું છે. હાલો આપણે જો પડામાં ગયા તા, નાખીને પાછા આવતા રહ્યા અને આપણે જો અહીંયા મોટર ચાલુ કરી હતી તો આ બગીચો જો પાઈ દીધો છે. હજી જો પાણી ભર્યું છે, આખું ખામણું જો લીંબુડીનું હતન ભર્યું છે. પાણી ચાલુ કર્યું હતું, મોટર ચાલુ હતી તો બધો આખો બગીચો પાઈ દીધો. ના શું કરવા માંડ્યો? બસ સીધી ન કરતો, પાણી વયું જશે. આપણે જો બગીચો પાઈ દીધો ને હવે આ ડુંગળી કેરામાં પાણી જાય છે. જો આમાં આ બકાલું છે આગળ, આમાં પાણી ચાલુ છે અત્યારે. આપણે જો ડુંગળીને કેરો હતો ને પી ગયો અને મોટરે બંધ કરી દીધી છે. અને આ બાજુ આપણે હર્ષિલભાઈને લઈને ઊભા છે, જો એના મોટા ભાઈ કા કૃપાલભાઈ રમાડે એમને.
તો તો અત્યારે શું મોટર ચાલુ કરી હતી તો અત્યારે બધું બગીચો અને અંદર શું પાણી પાવા માટે, તો અત્યારે બધાએ પાણી પાયું હતું અમે અને મસ્ત મજાનું બધું પવાઈ ગયું છે. કારણ કે ઉનાળો છે એટલે તમને ખબર છે કે ઝાડવાનું પાણી મળતું ન હોય, પણ અમારે શું કૂવો આખો ભરેલો છે તો મોટર અત્યારે ચાલુ કરી હતી તો બધાએ બગીચામાં જે ઝાડવા છે એને પાણી પાઈ દીધું. તમે જોવો લીંબુડીમાં કેવા મસ્તિકાના લીંબુ પણ આવી ગયા છે.
હમ
પાણી પીવે તો લીંબુ આવે ને, નકર શું આવે? તમે જોઈ યાર.
હા, ઘણા આવ્યા છે.
તો
હર્ષિલ
જો હર્ષિલભાઈ બધું જોવે છે, પાણી આવ્યું ને તેને બહુ, હા એને મજા આવે બધું પાણી આવે ને એ જોતો જતો કા ઉનાળામાં પાણી જોઈને રમવાની મજા આવે અમારે હર્ષિલભાઈને.
ઈ પછી નયન ઘોડે હેઠો નહીં બેહે, બાને રાયડું નખવશે.
જો બધું જો.
ઈ જોઈએ જ રહ્યો છે. જો પાણી હમણાં અહીં આવતું હતું ને એટલે આપણે જો રાંધીને નવરા થઈ ગયા છે, વાળુનું વેલા હેર રાંધી નાખ્યું છે અને ધાબા ઉપર જવાની તૈયારી કરતા હતા ત્યાં આ બાજુ નયનના પપ્પા આયલા આવે છે. કામે ગયા તા, વી આવ્યા, બહુ થાકી ગયા હોય એવું લાગે છે.
હે
બહુ થાકી ગયા, હમણેથી ઘરે હતા ને. તરબૂચ લાવ્યા એમને, ખૂટવા ન જોઈએ કા, ફ્રીજમાં નથી મેકવું, એ તો પેટમાં જઈને ઠરી જાય.
ગરમ છે બહુ.
આપણું પેટ એ ફ્રીજ જ છે, ફ્રીજમાં હું મેકવાની જરૂર. ચકલા નહીં આવ્યા હોય ને, જોતી આવું એક આટો મારતી આવું, ફરતી બાજરીમાં એક ચક્કર મારીને પાછી આવતી રહું.
હા, હું મારો દીકરો બે બાજરી કરવા આવી ગયા. હું હે
હા, હવે થોડી બગડી જ છે, હમણાં ઘડીકમાં પછી ચકલાય તે એના માળે વયા જાય.
હે તું હું બાજરી કરવા આવ્યો? હે હર્ષિલ, હર્ષિલ,
હા, કે એક હાકલો પાડે ને કે આ સકલા ફડકીને ઊભા થઈને ભાગવા માંડે. નહીં હર્ષિલ?
હા હા હર્ષિલ,
હા, હર્ષિલ જોજો અમને મોઢું કરે, જો મોઢું બગાડ્યું. એને એમ થતું હશે મને કંઈક દવા જેવું ખવડાવશે, આમ જો મોઢું કરે, પણ દવા નથી. આમ જો કરે પગ મીંડો પસાડવા.
હે તરબૂચ છે, તરબૂચ, તરબૂચ છે.
તરબૂચ છે, એને ગમે એ આપણે ખવડાવીને તો એ સીધું મોઢું જ મંડે બગાડવા. એને એમ થાય કે મને કાંઈક ખવડાવી દીશે, કા દવા ખવડાવી દીશે, એમ એમ થતું હોય.
અને હવે સકલા વી જશે એના માળે જો કે દેખાતા નથી.
હમ
આપણે રોજ બાજરીનું થોડું ઘણું તો સીન તો હોય જ આખો દીમાં, કારણ કે બાજરીનું કામકાજ અત્યારે વધુ હોય, કારણ કે બાજરી હોકારવાનું કે એવું કાંઈ કામકાજ હોય એટલે પડામાં આવતા હોય ને એનું થોડું શૂટિંગ લેતા હોય. તો આપણે ગયા હતા હીરામાં ને હીરામાંથી હવે ઘરે. હવે દી આથમી ગયો છે અને હવે પછી દવાનું ટાણું થઈ ગયું છે. કા રંધાઈ ગયું?
હમ સકલા એના માળે વ્યા ગયા, આપણે આપણા માળે વ્યા જવી.
હવે રંધાઈ ગયું છે ને? હે તો હવે આપણે બસ.
રંધાઈ ગયું હો. આજ વેલા હેર રાંધી નાખ્યું, કેમ કે હમણેથી તો તમે રોજ ઘરે રહેતા હતા એટલે કાંઈ એવી ઉપાધિ ન હોય. આજ તો તમે કામે ગયા હતા એટલે ભૂખાઈ લાગી હોય.
હા, તો પછી ભૂખા લાગી છે, ધોર ધોઈને સીધું હવે વાળું કરવા બે જવાનું છે. હા.
હા, તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો કરી દો જલ્દીથી સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.